જય swaminarayan. કાલે આપણે પ્રભુ આશ્રયના પ્રબળ પ્રતાપની વાત કરી, તો આજે આપણે વાત કરીશું કે ઘનશ્યામ મહારાજ કઈ રીતે બ્રહ્માનો ગર્વ ઉતારે છે અને ત્રણ પ્રકારના વૈરાગ્યની. swaminarayan હરે, swaminarayan હરે. ધર્મભક્તિને ઘેર ઘનશ્યામ મહારાજે અનેક પ્રકારના બાળ ચરિત્રો કર્યા છે. બાલ ઘનશ્યામનું એક ચરિત્ર સાંભળીએ. એક વખત છપૈયામાં ઘનશ્યામ મહારાજે સવારમાં સ્નાન કરીને દૈનિક વિધિ કર્યો. તિલક, ચાંદલો, પૂજાપાઠ, મંત્રજાપ કરીને ચોતરા ઉપર વિરાજમાન છે. ત્યાં સૃષ્ટિના સર્જક બ્રહ્માજી આવ્યા. પગે લાગીને બે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, અનેક વર્ષોથી આ સૃષ્ટિનું ઉત્પાદનનું કામ કરું છું. હવે મને નિવૃત્તિથી તમારું ભજન કરવું છે. આ કાર્ય બીજાને સોંપી દો. બ્રહ્માજીને એમ કે કાર્ય અટકી જશે ને મને આજીજી કરતા પ્રભુ કહેશે કે આ કામ તમારે જ કરવાનું છે, બીજાથી આ કામ થાય નહીં. બ્રહ્માજીને ગર્વ આવ્યો કે મારા થકી સૃષ્ટિનું ઉત્પાદન ચાલે છે. ભગવાને કહ્યું, હજુ તમારું શરીર સશક્ત છે, વૃદ્ધાવસ્થા દેખાતી નથી, માટે તમારું કામ ચાલુ રાખો તો બહુ સારું. બ્રહ્માજીએ કહ્યું, ના, હવે એ કાર્ય હું નહીં કરું, બીજાને સોંપી દો. બાલ ઘનશ્યામે કહ્યું, તમે થોડીવાર નારાયણ સરોવરના કિનારે બેસો, કોઈ યોગ્ય વ્યક્તિને તે કાર્યમાં ગોઠવી દઈશું, તમે ચિંતા ન કરો. બ્રહ્માજીને એમ કે ભગવાન હમણાં જ મને મનાવશે, વાંસો થાબડીને કહેશે તમારે જ કરવું પડશે. ત્યાં આશ્ચર્ય થયું. સામેથી ઊંટની લાઈન ચાલી આવે છે. ઊંટ ઉપર મોટી મોટી લાંબી પેટીઓ છે. બ્રહ્માએ આ દ્રશ્ય જોયું. ઓહોહો, આ ઊંટ મારી સૃષ્ટિનો બનાવેલ નથી, કોઈ વિચિત્ર શ્વેત ઊંટ છે. બ્રહ્માજીએ ઊંટ ચલાવનારને પૂછ્યું, આ પેટીમાં શું છે? આ પેટીમાં અનેક brahma ભર્યા છે, બતાવો તો જોઈએ. પેટી ખોલી તો કોઈ ચાર મોઢાવાળા તેજસ્વી દિવ્ય પુરુષો છે, કોઈ આઠ મુખવાળા brahma છે, કોઈ 16 મુખવાળા. ચોથી પેટી ખોલી તો 40 મુખવાળા brahma. આવું અલૌકિક દ્રશ્ય જોઈ બધા સ્તબ્ધ થઈ ગયા. મને એમ હતું કે આ દુનિયામાં હું એક જ brahma છું, મારા જેવો બીજો કોઈ brahma નથી, પણ આ તો અનેક બ્રહ્માની લાઈન લાગી છે. પેટીમાંથી નીકળેલા brahma ભગવાનને બે હાથ જોડી પ્રાર્થના કરે છે, હે પ્રભુ, કોઈ brahma થાક્યા હોય તો એમની જગ્યાએ અમને ગોઠવી દો, આજ્ઞા ફરમાવો, અમે સેવા કરવા માટે તૈયાર છીએ. બ્રહ્માજીના પેટમાં ફાળ પડી, હૃદયના ધબકારા વધી ગયા. મારી સત્તા ઝૂંટવાઈ જશે તે બરાબર નહીં. દોડીને ઘનશ્યામ મહારાજના ચરણમાં માથું ઝુકાવ્યું. રડતા હૃદયે કહ્યું, પ્રભુ, મને માફ કરો, મારી ભૂલ થઈ છે, આવું બીજી વખત નહીં કરું. જે તમે મને કાર્ય સોંપ્યું છે તે હું કરીશ. પ્રભુનો મહિમા સમજાઈ ગયો તો બ્રહ્માનો ગર્વ ઉતરી ગયો. ઘનશ્યામ મહારાજે કહ્યું, તમે નિરાંતે ભજન કરો, અમે તમારું કાર્ય ગોઠવી લઈશું. બ્રહ્માજીએ કહ્યું, મહારાજ, તમે જેમ કહેશો તેમ કરીશ. તમે મારા ઉપર રાજી રહો. તમે બહુ સારું કર્યું, મારી ભૂલ સમજાવી. ભગવાને કહ્યું, મારા બ્રહ્માંડમાં અનેક કાર્યકર્તાઓ છે. બ્રહ્માંડની ઉત્પત્તિના કાર્યનું સંચાલન તમારા વગર અટકશે નહીં. તમે ખોટું અભિમાન કરો છો. માણસને થોડીક સત્તા કે અધિકાર મળે તો તરત અહંકાર આવી જાય છે. હું કેવો મોટો, મારું કાર્ય થાય, મારો વટ પડે, અભિમાનમાં ફૂલાતો ફરે, જાણે મારા જેવું કોઈ નહીં. આપણી પાસે જે છે તે બધું ભગવાનનું જ આપેલું છે, છતાં અભિમાન કરીએ છીએ. એક ગરીબ છોકરાને લગ્ન કરવા હતા. પાડોશી પાસેથી સોનાના દાગીના અને કિંમતી વસ્ત્રો લઈ આવ્યો. પછી વટથી પરણવા ગયો. મનમાં ફૂલાય કે મારી પાસે કેટલા બધા દાગીના છે, હું કેવો શ્રીમંત. રહેવા દે, રહેવા દે, ખોટો વટ ન બતાવ. તારી પાસે જે વસ્તુ છે તે તારી નથી, પાડોશીની છે. એમ આપણે બધા નાહકના ફૂલાયા કરીએ છીએ. હું કેવો મોટો, પણ એ મોટાઈ તારી નથી, એ દાગીના તારા નથી, પાડોશી રૂપ પરમાત્માના છે. એની મરજી થશે ત્યારે લઈ લેશે. ખોટું અભિમાન સદ્ગુણોનું ભક્ષણ કરી જાય છે. મારી ભૂલ થઈ છે, આ ત્રણ શબ્દો ઉચ્ચારવા બહુ મુશ્કેલ છે. જલ્દી પોતાની ભૂલ કબૂલ થાય નહીં. બ્રહ્માએ પોતાની ભૂલ કબૂલ કરી. હવે આપણે વાત કરીશું ત્રણ પ્રકારના વૈરાગ્યની. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. શ્રીજી મહારાજ ત્રણ પ્રકારના વૈરાગ્યની વાત કરે છે. ત્રણ પ્રકારના વૈરાગ્ય તે કયા? ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ વૈરાગ્ય. વૈરાગ્ય વિના શરીરના સુખ તજાતા નથી. એક હરિચરણે અનુરાગ હોય એવા સંતો વૈરાગ્યના શસ્ત્રથી મોહ, માયા અને મમતાને કાપીને વૈરાગ્યરૂપી ભગવાનની ચુંદડી ધારણ કરી લે છે. સાર સિદ્ધિની કથા અતિ અદ્ભુત છે. આ ગ્રંથમાં ઠાંસી ઠાંસીને વૈરાગ્ય ભર્યો છે. જેનો વૈરાગ્ય અડગ હોય એને માયા રોકી શકે નહીં. મથુરામાં લક્ષ્મીદાસ નામે એક મોટા શેઠ રહેતા હતા. તેને ત્યાં બે મુનિમ નોકરી કરે. ખૂબ જ પ્રામાણિક વૃત્તિ, જરાય સ્વાર્થીલો સ્વભાવ નહીં. ઊંચા પ્રકારની નોકરી કરે, પગાર પણ સારો. એ બે મુનિમને સમાચાર મળ્યા કે આ જગતની અંદર ભગવાન સાક્ષાત માનવ રૂપે પધાર્યા છે, ગુજરાતમાં વિચરણ કરે છે. હૃદયમાં વૈરાગ્ય ઉત્પન્ન થયો. ભગવાનને મળવાની અંતરમાંથી તાણ થઈ. તેથી લક્ષ્મીદાસ શેઠને કહ્યું, અમો ભગવાનના દર્શન કરવા જઈએ છીએ, પાછા આવવાના નથી, સંસારમાં રહેવું ગમતું નથી, માટે રાજીપે રજા આપો. ત્યારે લક્ષ્મીદાસે કહ્યું, 2-3 ગણો પગાર આપીશ, પણ તમે અહીં રોકાઈ જાઓ. તમારા જેવા ધર્મશીલ અને પ્રામાણિક માણસો બીજા જલ્દી મળશે નહીં. ત્યારે બે મુનિમે કહ્યું, 2-3 ગણા પગારની ક્યાં વાત કરો છો? તમારી તમામ મિલકત અમને આપી દો તો પણ અમે રોકાઈશું નહીં. જરાય ઢીલા ન થયા. જેનો વૈરાગ્ય પરિપક્વ હોય એને માયા રોકી શકે નહીં.
બંને મુનિમો ફરતા ફરતા ગઢપુર આવ્યા. શ્રીજીના ચરણમાં દંડવત પ્રણામ કર્યા. અંધારમાં પ્રકાશ થયો. બે હાથ જોડી પ્રાર્થના કરી, હે પ્રભુ, અમને સાધુ કરો. શ્રીજી મહારાજે દીક્ષા આપી સાધુ કર્યા. નામ રાખ્યું છે રામાનુજાનંદ અને બાળ મુકુંદાનંદ. હરિચરણે અનુરાગ થાય તેને સંસારના પંચ વિષયોના સુખ તુચ્છ થઈ જાય છે. વૈરાગ્ય વિના ત્યાગ થઈ શકે નહીં. વૈરાગ્યવાનને અખંડ એવો વિચાર રહે છે, કોઈ મને વખાણે કે કોઈ મને વગોવે, મારે કાંઈ કોઈથી લેવા દેવા નથી. તુકારામ કેવા પરમ ભક્ત હતા. અજ્ઞાની માણસોએ બધા ભેગા થઈને ગધેડા ઉપર બેસાડીને આખા ગામમાં ફેરવ્યા. બીજાના ભલા માટે પોતે પોતા ઉપર કલંક લઈ લીધું, ખૂબ વગોવણું કર્યું, છતાં પણ મનમાં કચવાણા નહીં, નિરાશ થયા નહીં, પણ આનંદથી હરિભજન ચાલુ રાખ્યું. ભગવાન ભજશે નર નિર્મોહી તે જ લાગશે હરિને વાલા. કોણ લાગશે હરિને વાલા? જે અખંડ હરિને જોઈ રહેશે તે. મનથી હરિને અખંડ અંતરમાં ધારી રાખવા. મોહનો ક્ષય થાય તો જ મોક્ષ થાય. જ્યાં સુધી મોહ જીતાણો નથી ત્યાં સુધી કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત થતી નથી. મતલબ કે સંસારથી મન ન્યારું રાખવું તે ઉત્તમ વૈરાગ્યની સમજણ છે. આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે ને કંઈક નવું જાણવા પણ મળ્યું હશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો અને હા, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂર જણાવશો. ફરી મળીશું આવા જ એક દિવ્ય પ્રસંગ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી મારા જય સ્વામિનારાયણ.